બીલીમોરાથી વઘઈ સુધી નેરોગેજ હેરિટેજ ટ્રેનમાં પર્યટકો મોન્સૂનમાં મુસાફરી કરી કુદરતી સૌંદર્યનો આનંદ માણે છે. ટ્રેનની ટિકિટનો દર રૂપિયા 20 અને એસી કોચના રૂપિયા 265 સાથે ટ્રેન જંગલ વિસ્તારમાંથી પસાર થતા તબીબી સેવા ઉપલબ્ધ. બીલીમોરાથી વઘઈ સુધી નેરોગેજ હેરિટેજ ટ્રેન સેવા 4 સપ્ટેમ્બર 2021થી એર કન્ડિશનર ટુરિસ્ટ કોચ સાથે શરૂ કરવામાં આવતા મોન્સૂન સિઝનમાં પર્યટકો મુસાફરી કરી કુદરતી સૌંદર્યનો આનંદ અનુભવતા હોય છે. જેની વાત કરીએ તો 1913માં સયાજીરાવ ગાયકવાડના કહેવાથી 63 કિલોમીટરનો બીલીમોરા વઘઈ ટ્રેક બ્રિટિશરો દ્વારા નાખવામાં આવ્યો હતો, જે ગાયકવાડની બરોડા સ્ટેટ રેલવેનો એક ભાગ હતો, જે બરોડાના રજવાડાની માલિકીની રેલવે લાઇન હતી, જેના પર ગાયકવાડ વંશનું શાસન હતું. મુખ્ય આશય શાહી રાજ્ય સાથે તેમનું જોડાણ જાળવી રાખવાનો હતો. ગાયકવાડ શાસકો પણ આ ટ્રેનનો ઉપયોગ જંગલોમાંથી કિંમતી સાગના લાકડાના પરિવહન માટે કરતા હતા. ભારતની આઝાદી બાદ ગાયકવાડની બરોડા સ્ટેટ રેલવેનું વિલીનીકરણ કરવામાં આવ્યું અને તે પશ્ચિમ રેલવેનો એક ભાગ બની ગયો. જોકે આ એકમાત્ર ટ્રેન ઉપરાંત દરેક મીટર ગેજ અને નેરો ગેજને બ્રોડ ગેજમાં કન્વર્ટ કરવામાં આવ્યા છે. આ ટ્રેનમાં પાંચ કોચ છે અને 20 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી ચાલે છે. આ ટ્રેનથી પોતાની યાત્રા પૂરી કરવા માટે 3 કલાક 5 મિનિટનો સમય લાગે છે. ટ્રેન પોતાની યાત્રા દરમિયાન નવ સ્ટેશનોમાંથી પસાર થાય છે, જેમાં ગાંધવી, ચીખલી રોડ, રેંકવા, ધોલીકુવા, અનવલ, ઉનાઈ, વાંસદા રોડ, કેવડી રોડ, વઘઈ સુધી ટ્રેન અનેક ક્રોસિંગ ઉપરથી પસાર થાય છે, પરંતુ કોઈ ગેટમેન નથી. ટ્રેન દરેક ક્રોસિંગ ઉપર રોકાય છે ને જેમાં સવાર એક રેલવે કર્મચારી દરેક ક્રોસિંગ ઉપર ઉતરીને ટ્રાફિકને હટાવીને ગેટ બંધ કરે છે અને ટ્રેન ગેટ પાર કર્યા બાદ ગેટ ખોલે છે અને ફરીથી ટ્રેનમાં બેસીને આગળ વધી જાય છે. અને આ ટ્રેન જંગલ વિસ્તારમાંથી પસાર થતી હોવાથી ટ્રેનમાં તબીબ પણ સેવા બજાવે છે. બીલીમોરાથી વઘઈ સુધી ટ્રેનની ટિકિટનો દર રૂપિયા 20 અને એસી કોચના રૂપિયા 265 છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.